કલેશ્વર તાલુકાના જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ પરથી તાડફળી કાઢી તેનું વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે કુદરતના અખૂટ ભંડાર એવા તાડના વૃક્ષનો ઉછેર ધીમો થાય છે લગભગ 10 વર્ષ બાદ આ ઝાડમાં વૃદ્ધિ થાય છે ત્યાર બાદ તે ફળ આપે છે આ વૃક્ષ ભલે છાંયડો ન આપે પરંતુ શીતળતા તો બક્ષે જ છે ઉનાળો મધ્યાહને પહોંચ્યો છે અને ગરમીનો પારો ચાલીસ ડિગ્રી વટાવી ચૂક્યો છે ત્યારે અસહ્ય ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અપનાવી રહ્યા છે ઉનાળાનું અમૃત ફળ ગણાતી અને ગરમીમાં ઠંડક આપતી ગુણકારી તાડફળીનો લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે અને ગરમીમાં ઠંડક મેળવવાનો બહુધા પ્રયાસ કરી રહ્યા છે અંકલેશ્વર તાલુકામાં એકમાત્ર જૂના દીવા ગામની સીમમાં વિપુલ પ્રમાણમાં ખેડૂતોના ખેતરમાં તાડના ઝાડ આવેલા છે ઉનાળાની સિઝનમાં માર્ચના અંતમાં તાડફળી ચડતા અનુભવી કારીગરોને રોકી તેની પાસેથી તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી રહ્યા છે તેમાંથી તાડફળી કાળજીપૂર્વક કાઢી રહ્યા છે જોકે તાડના ઝાડ ઉપર ચડવું અને ફળમાંથી તાડફળી કાઢવી એ પણ એક ગજબ કરામત કહેવાય છે મોટાભાગે ખેડૂતો સવારની વહેલી પરોડથી જ સવારના આઠ વાગ્યા સુધીમાં તાડફળી ઉતારતા હોય છે તાડફળીનું હબ ગણાતા જૂના દીવા ગામમાં સવારના અરસામાં સુરત જિલ્લાના તેમજ ભરૂચ અને અંકલેશ્વરના વેપારીઓ હોલસેલ ભાવે તાડફળી ખરીદવા માટે આવે છે જોકે ઉનાળાની ગરમીના પારાની જેમ તાડફળીના ભાવમાં પણ આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે હાલમાં ખેડૂતો સો નંગ તાડફળી પાંચસો રૂપિયાના ભાવે વેચાણ કરી સારી એવી કમાણી કરી રહ્યા છે મારું નામ બાહુભાઈ ભોલ છે હું જૂના દીવા ગામનો વટની છું હમણાં હાલ અમારતા તાલફળીની સિઝન ચાલી રહેલી છે એ તાલફળીના જે ઝાડ છે એ વર્ષોથી અમારા બાપ દાદાના ટાઈમના આવેલા છે એ ઉનાળાનું અમૃત ફળ કહેવાય છે એ ઉનાળામાં જ આવે છે અને એને અમે લોકો એ ઝાડ કારીગર લોકો ઉટાડે છે અને એને કારીગરીથી કાપીને એને લાવે છે અને અહીંયા એકત્ર કરીને જે બધા બહારથી સુરત નવસારી કોસંબા ભરૂચ અંકલેશ્વર બધા વેપારીઓ આવે છે વેપારીઓ અહીંયાથી લઈ જઈને લોકો વેપાર જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે જેમાં નંગ અને વજન ઉપર પણ વેચવામાં આવે છે માત્ર ગામમાં જ થતું ફળ તાડફળી એ નિર્દોષ ફળ છે તાડફળીનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી તે ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થ બહાર કાઢે છે જેથી પાચનક્રિયા સારી થાય છે તાડફળીમાં ઘણા મહત્વના પોષક તત્વો મળી આવે છે જે આપણા શરીર માટે ફાયદાકારક હોય છે